વરસે રુધિરની ધાર, આવા લલાટે તે પાટા પ્રભુ તમે શેના રે બાંધ્યા?
આજે લાડીલો ભગત મારો આવ્યો તો,
લાડીલો ભગત મારો આવ્યો તો,
લાડુ જમાડવાને કાજ. લાડીલો ભગત મારો આવ્યો તો,
લાડુ જમડવાને કાજ, લાડીલો ભગત મારો આવ્યો તો,
આજે લાડીલા ભગતે મને લાડુ રે મારા, આજે લાડુ રે મારવાથી સંતોષ નો રે થયો.
લાડુ રે મારવાથી સંતોષ નવરે થયો.
જારી મને મારી રે રે લાટ, આજ આટા રે પાટા રે ભક્તરાજ એના રે બાજા. એક મારો લાડીલો ભગત આવ્યો હતો, પથ્થરની મૂર્તિ સામું હાજીજી વિનંતી કરતા, પણ પથ્થરની મૂર્તિ કોઈ લાડુ ન જમે ભક્તરાજ. ભક્તરાજ તો ભાવ વિભોર થઈ ગયા. જળ જમનાજીની જારી ભરી લાવ્યા હતા, પણ પથ્થરની મૂર્તિ કોઈ ચરણ પણ લાંબા ન કરે ભક્તરાજ. ભક્તરાજને ક્રોધ ચડવાથી જારીનો ઘા કર્યો, મારી પથ્થરની મૂર્તિ ખંડક કરી નાખી. એ કારણે મેં આટા પાટા બાંધ્યા છે ભક્તરાજ. ત્યારે એ મૂર્તિમાં મેં પ્રાણ પૂર્યા હતા ભક્તરાજ, એ કારણે આ આટા પાટા બાંધ્યા છે.
જારી અને લાડુનો પ્રહાર કરનાર આપનો ગુનેગાર હું છું, મને ક્ષમા કરો પ્રભુ.
ભક્તોને માટે તો હું સદાય આધીન છું ભક્તરાજ.
આટલી આટલી મહાકષ્ટી વેઠી એટલે તમારે આ સુધી આવવાનું કારણ તો હશે ને ભક્તરાજ?
પ્રભુ, આપ તો અંતર્યામી છો, ત્રિલોકના નાથ છો, બીજાના મનમાં શું રમી રહ્યું બધું જાણો છો, છતાં મને કેમ પૂછો છો?
અરે ભક્તરાજ, હું તમારા મુખે સાંભળવા માંગુ છું.
તો સાંભળો પ્રભુ, એક મારા સ્વાર્થ માટે અને એક પરમાર્થ માટે.
ભક્તરાજ, તમારા સ્વાર્થ અને પરમાર્થની વાત કરી મને જણાવો.
પરમાર્થ કહેતા કે મારી પોકરણગઢની ધરતી ઉપર ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગાંવ સુધી પશુ પક્ષી માનવ કઈ રહેવા દેતો નથી, હાહાકાર મચાવી રહ્યો છે. પૃથ્વી ઉપર આવી પાપી પોરો ચાલી રહ્યો છે, તો પ્રભુ આનો કઈ ઉપાય કરો.
ભક્તરાજ, ભેરવા રાક્ષસનો તો હું સહાર કરીશ, પણ તમારું સ્વાર્થની તો વાત મને કરી જણાવો.
સ્વાર્થ કહેતા કે પ્રભુ મારે સવા શેર માટીની ખોટ છે, એટલે કે હું વાંજ્યો છું પ્રભુ.
અરે ભક્તરાજ, હું તમને એક અમર ડાળીનું પુષ્પ આપું છું. પુષ્પને પારણામાં પધરાવી નવ નવ માસ સેવા કરજો. અમર ડાળીનું એક પુષ્પ આપું,
અમર ડાળીનું એક પુષ્પ આપું,
સેવાય કરજો નવ નવ માસ. આદિ અમર ડાળીનું એક પુષ્પ આપ.
સેવા એની કરજો નવ નવ માસ. અમર ડાળીનું એક પુષ્પ આપું.
આ અમર ડાળીનું એક પુષ્પ આપ્યું છે, પારણામાં પધરાવી નવ નવ માસ સેવા કરજો. તમારા ઘરે પુત્રનો જન્મ થશે ભક્તરાજ. કેમ ભક્તરાજ, હજી તમે અચકાવ છો?
પ્રભુ, આવા પુત્રની આશાએ હું નથી આવ્યો. આવા પુત્રની મારે જરૂર પણ નથી. જો તમારે પુત્ર દેવો હોય તો જગતમાં પૂજવા લાયક નામ રોશન કરે તેવો આપ જેવો પ્રભુ.
અરે ભક્તરાજ, આપ તમે શું વાત કરી રહ્યા છો? ભક્તરાજ, તમારે ત્યાં હું આવું ખરો, પણ મારે જવાની વેળા થાય તારે હરખથી મને જવાની વિદાય આપશો. ભક્તરાજ, હું કહું તમે સાંભળો.
ઓ પિતા રે, ઓ પિતા રે, તમે ને પુત્ર હું તમારો,
પિતા રે તમે ને પુત્ર હું તમારો,
મારું સત્ય વચન. આજ પિતા રે તમે ને પુત્ર હું તમારો,
એ મારું સત્ય વચન. પિતા રે તમે ને પુત્ર હું તમારો,
આજે અમારા ડાળીનું બીજું પુષ્પ આપું, સેવાયની કરજો નવ નવ માસ. અમારા ડાળીનું બીજું પુષ્પ આપું,
સેવા એની કરજો નવ નવ માસ. અમર ડાલીનું બીજું પુષ્પ આપું,
આજે રતન કટોરો આપું દેવીઓ રે, મારું અભય વરદાન. રતન કટોરો આપું વીર દેવીઓ રે.
આપું અભય વરદાન. રતન કટોરો આપું વીર મેડી.
ભક્તરાજ, આ અમર ડાળીનું બીજો પુષ્પ આપ્યું છે. પુષ્પને પારણામાં પધરાવી નવ નવ માસ સેવા કરજો. પારણે આવી હું પ્રગટ થઈ ભક્તરાજ.
પણ આપ મારા આંગણે ક્યારે આવશો, કયા દિવસે આવશો?
આજ કુમા કુમની પગલી પાડું રંગ મેલ મારે,
કુમા કુમની પગલી પાડું રંગ મેલ મારે.
માનજો સત્ય વચન. જ્યારે તમારા મહેલમાં કુમકુમ પગલી જણાય તારે માનજો દ્વારકાના નાથ પધાર્યા છે. કુમા કુમની પગલી પાડું રંગ મેલ મારે. જ્યારે તમારા મહેલમાં કુમકુમ પગલે પડે તારે માનજો કે પ્રભુએ જન્મ ધારણ લઈ લીધો છે. ભક્તરાજ,
પણ આપે જે મને બંને પુષ્પ આપ્યા, બાળકોના જન્મ થાય તો એમના નામ અમે શું રાખીએ?
પહેલું પુષ્પ આપ્યું છે, એ બાળકનો જન્મ થાય એનું નામ તમે વિરમદેવ રાખજો. પહેલા બાળકની છઠ્ઠી ઉજવો, છઠ્ઠીના છઠ્ઠા દિવસે હું આવીશ. મારું નામ તમે રામદેવ રાખજો, રામદેવ રાખજો. આજ છઠ્ઠીના છઠ્ઠા રે દિવસે આવશું રે, આવશું પોકણ ગઢ મોજાય. આજ છઠ્ઠીના છઠ્ઠા રે દિવસે આવશું રે.
આવશું પોકણ ગઢની માય, છઠ્ઠીના છઠ્ઠા દિવસે આવશું રે.
ભક્તરાજ, હજી તમારી કોઈ ઈચ્છા બાકી રહી જાતી હોય તો મને કહો ભક્તરાજ.
પ્રભુ, ત્રિલોકના નાથ મારા સન્મુખ બિરાજમાન હોય તો હવે મારે બીજી શું ઈચ્છા હોય? જે ઋષિમુનિઓ હજારો વર્ષ સુધી તપ કરે છતાં જે ફળને ન પામે તે ફળને હું આજ પામી રહ્યો છું. પ્રભુ, આપની કળા તો અપરંપાર છે. આપની કળાને ના તો કોઈ પાર પામી શક્યું છે, ના તો કોઈ પાર પામી શકશે. પ્રભુ, સૃષ્ટિની અંદર આપ પુષ્પ સુગંધિત વાતાવરણ ફેલાવી રહ્યા છો, એમાં આપની કૃપાથી હું લાંબા લાંબા શ્વાસ લઈ રહ્યો છું.
અરે ભક્તરાજ, તમારા પૂર્વ જન્મની કમાઈ છે ભક્તરાજ,
ઘણા ભક્તોને તમે રાસલીલા બતાવેલી, આજ મને પણ આપની રાસલીલા બતાવો. મારી નજરોથી આપની રાસલીલા નિહાળું તો આનંદથી પણ અમારી પણ સાચી ગદગદ ફૂલે.
જરૂર જોવા મળશે. ગરુડજી.